નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરતમાં યોજાયેલ ગુજરાત પાવર લિફ્ટિંગ 2025માં સદાદ ગામના વીર લિફ્ટરે સિલ્વર મેડલ મેળવી સદાદ ગામનું ગૌરવ વધાર્યું. રાજકોટ પછી સુરતમાં મેડલ મેળવી લખતર તાલુકાના સદાદ ગામનું ગૌરવ વધાર્યું. હાલમાં શિયાળાની સિઝન ચાલી રહી છે ત્યારે સરકાર સહિત જુદી જુદી સંસ્થા દ્વારા રમતગમત, મેરેથોન દોડ, મહાખેલ કુંભ, પેરા એથ્લેટિક્સ ઇવેન્ટ સહિતના રમતગમતનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેથી કરી ખેલાડીઓ દ્વારા વર્ષ દરમિયાન કરવામાં આવેલ પ્રેક્ટિસને બહાર લાવી પોતામાં રહેલ કૌશલ્ય દાખવી શકે. ત્યારે સુરત શહેરમાં ગુજરાત પાવર લિફ્ટિંગ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના નાના એવા ગામના વતની અજયભાઈ સોલંકીએ સિનિયર કેટેગરી પ્રેસ બેન્ચ ગેમમાં 115 કિલો વજન ઉપાડી રેન્ક 2માં સ્થાન મેળવી સિલ્વર મેડલ મેળવ્યો હતો. તેમની સાથે સુરેન્દ્રનગરના હિરેનભાઈ રાઠોડ દ્વારા ડેડ લિફ્ટ ગેમમાં 200 કિલો વજન ઉપાડી એ રેન્ક 2 મેળવી સિલ્વર મેડલ મેળવ્યો હતો. સુરેન્દ્રનગરના મયુરભાઈ પરમાર ડેડ લિફ્ટ ગેમમાં 152.5 કિલો વજન ઉપાડી બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. આમ સુરેન્દ્રનગર જિલ્લાના વેટ લિફ્ટરોએ સિલ્વર બ્રોન્ઝ મેળવી સુરેન્દ્રનગર જિલ્લાનું અને લખતર તાલુકાના સદાદ ગામનું ગૌરવ વધાર્યું છે.